ગુજરાત સહિત 6 રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધશે. એપ્રિલથી જૂન સુધી 20 દિવસ હીટવેવની આગાહી હવામાન વિભાગે કરી છે. ગુજરાતમાં 5 દિવસ બાદ ગરમીનું પ્રમાણ વધશે. અમરેલીમાં 39 ડિગ્રી સાથે સૌથી વધુ ગરમી રહેશે. ભારતીય હવામાન વિભાગે આ આગાહી કરી છે. અમરેલીમાં 39 ડિગ્રી અને ભાવનગરમાં 38.7 ડિગ્રી તાપમાન રહેશે, જ્યારે રાજકોટમાં 38 ડિગ્રી અને ભુજમાં 38 ડિગ્રી તાપમાન નોંધાયું. સુરતમાં 37.7, ડાંગમાં 37.8 ડિગ્રી તાપમાન, જ્યારે અમદાવાદમાં 37.6 અને વડોદરામાં 37.4 ડિગ્રી તાપમાન છે. છોટાઉદેપુરની વાત કરીએ તો 37.4, ગાંધીનગરમાં 37 ડિગ્રી તાપમાન છે. કંડલામાં પણ એટલું જ, જ્યારે નલિયામાં 34.8 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યમાં ઉનાળાની શરૂઆત સાથે જ હીટસ્ટ્રોક અને હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો સુરતમાં વધતી જતી ગરમી અને હવામાન વિભાગની આગાહીને પગલે સુરતનું સિવિલ હોસ્પિટલ એક્શનમાં આવ્યું. નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે તે માટે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ એસોસિએશન દ્વારા વિશેષ સેમિનાર યોજવામાં આવ્યો હતો. રાજ્યના પૂર્વ હેલ્થ ડાયરેક્ટરની અધ્યક્ષતામાં વિશેષ સેમિનારનું આયોજન કરાયું. આ વર્કશોપમાં 300 જેટલા નર્સિંગ સ્ટાફને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. હીટવેવ અને હીટ સ્ટ્રોકના સમયે શું કાળજી રાખવી તે અંગે માહિતી આપવામાં આવી. સાથે જ હોસ્પિટલમાં આવતા દર્દીઓની સંભાળ કેવી રીતે રાખવી તે પણ જણાવાયું.
દર વર્ષે નિયમિત ઉનાળાની સિઝનમાં નર્સિસે વોર્ડ મેનેજમેન્ટ કેવી રીતે કરવાનું, દર્દીને ગરમીથી કેવી રીતે બચાવવાના, પોતાની કેવી રીતે બચાવ કરવાનો, એ અંગે દર વર્ષે આ સેમિનાર ગરમીના માટે રાખવામાં આવે છે. સાથે સાથે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર દિલીપભાઈ દેશમુખ દ્વારા અંગદાન અંગેની સમજ અને ગરમી અંગેની સમજ પણ એમને આપવામાં આવી અને દરેક વોર્ડ ઇન્ચાર્જ આ વર્કશોપથી વોર્ડ મેનેજમેન્ટ સારી રીતે કરે અને પોતાનો સ્વ બચાવ પણ, કેવા કપડાં પહેરવા, વોર્ડમાં દર્દીને ખૂબ ગરમી થતી હોય તો શું, કઈ રીતનું વેન્ટિલેશન, એને કઈ રીતનું ભોજન, આ બધી જ સમજ માટેનો આ વર્કશોપ આજે રાખવામાં આવ્યો છે.
હાલ ગરમીની ઋતુ શરૂ થતાની સાથે જ રાજ્યભરમાં આગ ઝરતી ગરમી પડી રહી છે અને તેને જોતા આગામી દિવસોમાં ગરમીનો પારો છે તે ઊંચે જવાની શક્યતા રહેલી છે, જેને ખાસ ધ્યાનમાં રાખી સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ એસોસિએશન દ્વારા એક વિશેષ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે અને આ વર્કશોપની અંદર જે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓને કયા પ્રકારની જે ટ્રીટમેન્ટ આપી અને પોતે પણ કઈ રીતની ગરમીની આ ઋતુ દરમિયાન સાર સંભાળ રાખવી તે તમામ બાબતે માર્ગદર્શન આપવા માટે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને આરોગ્ય વિભાગના પૂર્વ ડાયરેક્ટર અહીં ઉપસ્થિત છે અને તેઓ દ્વારા જે માર્ગદર્શન છે તે અહીં આપવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે એક ડિસ્પ્લે દ્વારા આ અંગેની માહિતી છે તે આપવામાં આવી રહી છે અને આ માહિતીથી સૌ કોઈને જે છે તે માહિતગાર કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પણ જે પ્રકારે છેલ્લા 3 દિવસથી કેસોની સંખ્યામાં વધારો થયો છે. તેને જોતા આ ખાસ મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવા માટેનું સેમિનારનું આયોજન સુરત ટાઉન સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.